એકસો ત્રીસ વર્ષથી અડીખમ ધી માંડવી એજ્યુકેશન સોસાયટી સંચાલિત ધી માંડવી હાઈસ્કૂલ ખાતે બોર્ડ પરીક્ષાર્થીઓ માટે "વિજયી ભવ કરલો તૈયારી જીત કી" તાલીમનું સફળ આયોજન. માંડવીના પનોતા પુત્ર અને ગુજરાતના સૌપ્રથમ international certified career coach doctor Mehulji Thakkar દ્વારા મોટિવેશનલ બૂસ્ટર ડોઝ. સાંપ્રત સમયના જટિલ અભ્યાસ, અપેક્ષાઓના ભારણ અને ઉત્કૃષ્ટ પરિણામના દબાણ હેઠળ પંદરથી ઓગણત્રીસ વર્ષના યુવા વય જૂથમાં શિક્ષણના માનસિક તણાવને લીધે આત્મહત્યા તથા અન્ય અનિચ્છનીય પ્રવૃત્તિઓનું પ્રમાણ સમગ્ર વિશ્વમાં સૌથી વધારે ભયજનક રીતે ભારતમાં જોવા મળ્યું હતું. જેવા માહોલમાં આગામી અઠવાડિયાથી ધોરણ દસ તથા ધોરણ બારના ગુજરાત બોર્ડના વિદ્યાર્થીઓની પરીક્ષા શરૂ થઈ રહી છે, ત્યારે સતત અગ્રેસર રહેવાના દબાણ હેઠળ વિદ્યાર્થીઓને માનસિક તાણ તણાવ અનુભવતા હોય છે. આ કારણે વિશ્વના સૌથી યુવા રાષ્ટ્ર ભારતના ભાવિ કર્ણધાર એવા વિદ્યાર્થીઓની ઉજ્જવળ કારકિર્દીના યોગ્ય વિકલ્પને સાકારિત કરવા બોર્ડ પરીક્ષાર્થીઓને તણાવમુક્ત તૈયારી માટેનો રોડમેપ તૈયાર કરીને તેમના લક્ષ્યભેદી જ્વલંત સફળતા મેળવવા અંગે વિદ્યાર્થીઓને મૂંઝવતા મુદ્દાઓની વિસ્તૃત છણાવટ અને સચોટ માર્ગદર્શન આપવા માટે સંનિષ્ઠ પ્રયાસ કરવાની તાતી જરૂરિયાત જણાય છે. આવા સંવેદનશીલ તથા મહત્વપૂર્ણ મુદ્દાને કેન્દ્રસ્થાને રાખીને એક સદીથી વધુ શૈક્ષણિક યશગાથા લખી ચૂકેલ એકસો ત્રીસ વર્ષથી અડીખમ ધી માંડવી એજ્યુકેશન સોસાયટી સંચાલિત ધી માંડવી હાઈ સ્કૂલ દ્વારા ગુજરાતી અને અંગ્રેજી માધ્યમના ધોરણ દસ તથા ધોરણ બારના વિદ્યાર્થીઓ માટે એક પ્રેરણાદાયી અને આત્મવિશ્વાસવર્ધક તાલીમ શિબિર "વિજયી ભવ કરેલો તૈયારી જીત કી" નું સફળ આયોજન કરાયું હતું. જેમાં ટ્રેનર તરીકે મૂળ માંડવીના રહેવાસી અને આ જ શાળામાં ગુજરાતી માધ્યમમાં બાલમંદિરથી ધોરણ બાર સાયન્સ સુધીનો અભ્યાસ કરનાર ભૂતપૂર્વ વિદ્યાર્થી તથા હાલમાં નવસારી કૃષિ યુનિવર્સિટીના પ્લેસમેન્ટ અને કાઉન્સેલિંગ હેડ એવા ગુજરાતના સૌપ્રથમ અને એકમાત્ર international certified career coach doctor Mehulji ઠક્કરે પોતાના આગવા અંદાજમાં ચારસોથી વધુ વિદ્યાર્થીઓનો પાનો ચડાવ્યો હતો. તેઓએ પોતાની મોટિવેશન ગુરુની છબીને અનુરૂપ આપણા સાંસ્કૃતિક વારસા સમાન ધાર્મિક મહાગ્રંથો રામાયણ, મહાભારત, ભગવદગીતા, પંચતંત્ર, ચાણક્ય અર્થશાસ્ત્ર વગેરેના મનોવિજ્ઞાનના પાસાઓ સાથે સાંકળીને બોર્ડની તથા અન્ય મહત્વપૂર્ણ સ્પર્ધાત્મક પરીક્ષાઓ પૂર્વે તોડનાર માનસિક અવરોધક પરિબળો, ધ્યેય નિર્ધારણ અને પ્રાપ્તિના સોપાનો સાચી વાંચન પદ્ધતિઓ, મેમરી ટેકનિક્સ, પરીક્ષા સમયે આહાર-વિહાર, બોર્ડ પરીક્ષામાં તણાવરહિત રહીને "એન્જોય your exam" કરનાર શ્રેષ્ઠતમ પરિણામ મેળવવાની ગુરુચાવીઓને સિદ્ધિવાન બનાવવા માટે સરળ અને સચોટ પગલાઓ સાથે હકારાત્મક અભિગમ કેળવવા જેવા મુદ્દા પર આત્મવિશ્વાસ અને અંતઃપ્રેરણાનો બૂસ્ટર ડોઝ પીરસ્યો હતો. આ અનોખા ટ્રેનિંગ મોડ્યુલ દ્વારા બારડોલી, સભરોણ, ગણેશ સિસોદરા, નવસારી, મહુવા, કરચેલિયા, વલસાડ, અનાવલ, ગણદેવી, અમલસાડ, સુરત, સચિન, મલેકપુર, ભરૂચ, કરજણ, પાલેજ, કલ્લા, જામ ખંભાળિયા, પાલીતાણા, દેવભૂમિ દ્વારકા, અંકલેશ્વર, કોસંબા, ડુમસ, ઓલપાડ, કામરેજ, કીમ, માંડવી, ધર્મજ, રાનકુવા, બીલીમોરા જેવા ગુજરાતના અનેકવિધ શહેરો અને અંતરિયાળ ગામડાઓમાં જઈને ચારસોથી વધુ સરકારી અને અગ્રણીય પ્રાઇવેટ ઇન્ટરનેશનલ સ્કૂલોના ત્રણ લાખથી વધુ વિદ્યાર્થીઓ તથા વાલીઓને માનસિક રીતે મજબૂત કરવાનું ભગીરથ કાર્ય તેઓએ કર્યું છે. The Mandvi high school પ્રાંગણ ભવ્ય મંડપમાં આ અનોખા શુભેચ્છા અને તાલીમ કાર્યક્રમમાં ખડખડાટ હાસ્ય સાથે જોયફુલ લર્નિંગ કરીને સંતોષનો ઓડકાર અને આત્મવિશ્વાસનો બૂસ્ટર ડોઝ લઈને વિદ્યાર્થીઓ તૃપ્ત થયા હતા. સમગ્ર કાર્યક્રમના સુચારુ આયોજનમાં the Mandvi education સોસાયટીના મજબૂત પાયા જેવા લોકપ્રિય પ્રમુખ શ્રી ડોક્ટર વાસુદેવ એન જોખાકર સાહેબ, અનુભવી મંત્રી શ્રી નલિનભાઈ ડી સાહેબ, આચાર્ય શ્રી શૈલેષભાઈ જે પટેલ સાહેબ, ઉત્સાહી ટ્રસ્ટી અને ભૂતપૂર્વ આચાર્ય શ્રી ભાલચંદ્ર પુરોહિત સાહેબ, ટ્રસ્ટી જયવદનભાઈ, હાઈસ્કૂલના અનુભવી અને તજજ્ઞ શિક્ષક શ્રી જીતેન્દ્રસિંહ સાહેબ તથા માંડવી એજ્યુકેશન સોસાયટી કોલેજ કેમ્પસના શ્રી ડોક્ટર યોગેશ લાડ સાહેબનો સિંહફાળો રહ્યો હતો. આચાર્ય શ્રી શૈલેષભાઈ જે પટેલે સ્વાગત પ્રવચન તથા ભાષા કૌશલ્યમાં નિપુણ શિક્ષક શ્રી જીતેન્દ્રસિંહ સાહેબને ટ્રેનર પરિચય આપ્યો હતો. જ્યારે સમગ્ર કાર્યક્રમમાં પોતાની વરદ ઉપસ્થિતિથી જોડી નંબર એક જેવા પ્રમુખ શ્રી ડોક્ટર વાસુદેવ એન જોખાકર અને મંત્રી શ્રી નલિનભાઈ ડી શાહે સૌને ઉત્સાહ અને મનોબળ વધાર્યું હતું. પ્રમુખ શ્રી ડોક્ટર વાસુદેવ એન જોખાકર સાહેબે પ્રેરણાદાયી ઉદ્બોધન દ્વારા સંસ્થાનો ગૌરવશાળી ઇતિહાસ વર્ણવવા સાથે ટ્રેનર ડોક્ટર મેહુલને માંડવીના પનોતા પુત્ર તરીકે નવાજીને પુષ્પગુચ્છ, સ્મૃતિભેટ આપીને શાલ ઓઢાડીને સન્માનિત કર્યા હતા. આ પ્રસંગે તેઓના પિતાશ્રી નિવૃત્ત નાયબ મામલતદાર શ્રી ઘનશ્યામભાઈ ઠક્કર અને માતુશ્રી માંડવીના હાઈસ્કૂલના નિવૃત્ત મુખ્ય શિક્ષિકા નિર્મળાબેન ઠક્કર પણ સવિશેષ ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત તમામ પાંચસોથી વધુ વિદ્યાર્થીઓ, શિક્ષકો અને આમંત્રિતો માટે ભોજનની વ્યવસ્થા સાથે કરાયેલ આ સફળ આયોજનના દાતાશ્રીઓને પણ આભારપત્રો એનાયત કરાયા હતા.